બારેજા ધામ તરફથી જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. રામ. આજે આપણે જાણીએ કે જન્માષ્ટમીના શુભ અવસરે આપણે કઈ એવી ખાસ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ. આજે વિડીયોમાં વિગતવાર જાણકારી જાણશું. અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ જન્માષ્ટમીએ કુલ 43 મિનિટ પૂજાનું મુહૂર્ત જાણી લો. વ્રત પારાયણનો સમય. સર્વભાવિ ભક્તોને જણાવવાનું કે જન્માષ્ટમીના દિવસે અમુક વસ્તુનું તો ખરેખર ધ્યાન રાખવું જ જોઈએ, ને તો થઈ જઈએ બરબાદ. કૃષ્ણ જન્માષ્ટમી હિન્દુ ધર્મનો ખૂબ જ પાવન પર્વ છે, જે ભગવાન કૃષ્ણના જન્મ મહોત્સવ તરીકે ધામધૂમ અને ભક્તિભાવથી ઉજવવામાં આવે છે. દર વર્ષે આ તહેવાર ભાદ્રપદ મહિનાના કૃષ્ણ પક્ષની અષ્ટમી તિથિએ ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે રોહિણી નક્ષત્રમાં ભગવાન વિષ્ણુના આઠમા અવતાર ભગવાન કૃષ્ણનો જન્મ થયો હતો. ક્યારે છે કૃષ્ણ જન્માષ્ટમી 2025માં? અષ્ટમી તિથિ શરૂઆત 15 ઓગસ્ટ 2025ના રોજ રાત્રે 11:49 શરૂ થશે અને 16 ઓગસ્ટ 2025ના રોજ રાત્રે 9:34 સમાપ્ત થશે. આવી સ્થિતિમાં દ્રિક પંચાંગ પ્રમાણે આ વર્ષે કૃષ્ણ જન્માષ્ટમી 16 ઓગસ્ટ 2025ના રોજ ઉજવવામાં આવશે. હવે આપણે જાણીએ કે પૂજાનું શુભ મુહૂર્ત ક્યારે છે. આ વર્ષે કૃષ્ણ જન્માષ્ટમી પર પૂજાનું શુભ મુહૂર્ત મોડી રાત્રે 12:04થી 12:47 સુધી રહેશે. આવી સ્થિતિમાં પૂજાનું શુભ મુહૂર્ત કુલ 43 મિનિટનું છે. ચંદ્રોદય 16 ઓગસ્ટના રોજ રાત્રે 11:32 થશે. બીજી તરફ રોહિણી નક્ષત્ર શરૂઆત 17 ઓગસ્ટ 2025ના રોજ સવારે 4:38 થશે અને 18 ઓગસ્ટ 2025ના રોજ સવારે 3:17 સમાપ્ત થશે. વ્રત પારણાનો સમય. પંચાંગ પ્રમાણે આ વર્ષે વ્રત પારણા 17 ઓગસ્ટના રોજ સવારે 5:51 વાગે કરી શકશે. જન્માષ્ટમીના દિવસે ભક્તો નિર્જળા અને ફળાહાર વ્રત રાખે છે. આ દિવસે પૂજામાં તુલસી, માખણ, ખાંડ, ધૂપ અને પંચામૃતનું વિશેષ મહત્વ હોય છે.
તો આ રીતે તમે જન્માષ્ટમીનો ઉત્સવ ઉજવી શકો છો. જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને like કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવી તમામ જાણકારી તમારા સુધી સૌ પ્રથમ પહોંચે. જય માતાજી.